ડીસામાં મંડપ બાંધવા બાબતે થયો હુમલો, એક ઇજાગ્રસ્ત. ડીસાના બેકરીકુવા વોડા વિસ્તારમાં મંડપ બાંધવા બાબતે બોલાચાલી થતા હુમલો થયો હોવાની ઘટના સામે આવી, જેમાં પાડોશીએ ધારિયા વડે હુમલો કરતા યુવકને ગંભીર ઈજા પહોંચતા તેને સારવાર અર્થે ડીસા બાદ પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયો છે. ડીસાના બેકરી કુવા વોડા વિસ્તારમાં રહેતા 25 વર્ષીય દીપકભાઈ બજાણિયા છૂટક મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમની બહેનના લગ્ન હોવાથી તેમના ઘરે મંડપ બાંધવાની કામગીરી ચાલી રહી હતી. મંડપ બાંધવા બાબતે બાજુમાં રહેતા તેમના જ સમાજના વિજયભાઈ સાથે બોલાચાલી થઈ હતી, જે દરમિયાન ઉશ્કેરાઈ ગયેલા વિજયભાઈ અને અન્ય બે મહિલાઓ સહિત ત્રણ લોકોએ તલવાર, ધોકા, પાઇપ જેવા તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કર્યો. આ હુમલાની ઘટનામાં દીપકભાઈ બજાણિયાને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી અને તેઓ લોહી લુહાણ થઈ ગયા હતા. બનાવના પગલે આજુબાજુના લોકો અને તેમના પરિવારજનો દોડી આવી છોડાવતા હુમલો કરનાર લોકો ત્યાંથી ચાલ્યા ગયા હતા. જ્યારે ઈજાગ્રસ્ત દીપકભાઈને સારવાર માટે 108 એમ્બ્યુલન્સ મારફતે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં ઇજાગ્રસ્તની હાલત વધુ નાજુક હોવાથી વધુ સારવાર માટે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે. બનાવ અંગે ઇજાગ્રસ્તના પરિવારે હુમલો કરનાર લોકો સામે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હતી. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.